હેલો દોસ્તો, મારું નામ રાજદીપ છે અને આજે આપણે BMI વિશે સમજશું, હે ને, કે BMI શું છે એના વિશે ડિટેલમાં જાણીએ. તો BMI નું પૂરું નામ થાય છે બોડી માસ ઇન્ડેક્સ. કોઈ પણ વ્યક્તિનું હે ને એની ઊંચાઈની સાપેક્ષે એનું કેટલું વજન હોવું જોઈએ, જેની ગણતરી જે છે એના ઉપરથી એક નંબર બનીને આવે, જેના ઉપરથી આપને ખ્યાલ આવે કે ખરેખર આપણું બોડી જે છે એ કેટલું હેલ્ધી છે અને હેલ્થની જે છે કઈ કેટેગરીની અંદર આપણું બોડી આવે છે એ આપને BMI ની ગણતરી ઉપરથી ખ્યાલ આવે. તો હું તમારી જોડે શેર કરીશ કે BMI ની ગણતરી તમે કઈ રીતના કરી શકો, એની બે મેથડ જે છે એ લાસ્ટમાં તમારી સાથે શેર કરીશ. તો પહેલા આપણે સમજીએ કે જો તમારું જે BMI છે એ અઢાર પોઈન્ટ પાંચ થી ઓછું આવે તો મીન્સ કે તમે અંડરવેટની કેટેગરીમાં આવો છો. અઢાર પોઈન્ટ પાંચ થી પચીસ ની વચ્ચેનું જે BMI છે એ પરફેક્ટ BMI માં ગણતરી થાય છે અને એને એમાં બી સ્પેશિયલી જે બાવીસ BMI આવે તો એને આઈડિયલી કહેવાય. તમે જેટલા બી સ્પોર્ટ્સ પર્સન, મોડેલ વગેરે તમે જુઓ, એમનું આઈડિયલી BMI બાવીસ ની આસપાસ હોય છે. પછી પચીસ થી છવ્વીસ ની વચ્ચે હોય તો તમે ઓવરવેટ એટલે કે મોટાપાની ગણતરીમાં આવી જાવ છો. અને ત્રીસ ની ઉપર જો તમારું BMI જાય તો તમને ઓબેસિટીને લઈને થતી ચેલેન્જીસ વધી જાય છે ને મોટાપાને લઈને થતી બીમારીઓની સમસ્યા વધી જાય છે. અને પાંત્રીસ ની ઉપરનું જો તમારું BMI છે તો તમે બહુ ડેન્જર ઝોનમાં આવો છો, તમારે તાત્કાલિક હે ને તમારા હેલ્થને લઈને કામ કરવાની જરૂર હોય છે. ઠીક છે, તો આપણે સમજીએ કે BMI જો વધારે હોય અને ઓછું હોય તો શું શરીરની અંદર અસર થાય છે. અને અઢાર થી ઓછું જો BMI હોય તો તમે માલ ન્યુટ્રિશનનો જે છે એટલે કે કુપોષણનો શિકાર થઈ શકો છો. અને જો પચીસ ની ઉપર તમારું BMI જતું રહીએ હે ને તો તમે ઓવરવેટ વાળા લોકોની અંદર આવી જાઓ છો. હવે ઓવરવેટ વાળા લોકો હોય એમને જે જે હેલ્થના ચેલેન્જીસ થાય, જેમ કે થાક લાગવો જે છે હે ને, શરીરમાં ચરબીનું પ્રમાણ વધી જાય, એના પગના સાંધાના દુખાવા આ તે થવાની શક્યતા વધી જાય છે. અને જો ત્રીસ ની ઉપર તમારો BMI જતો રહીએ એટલે કે ઓબેસિટીને લઈને થતી જે બી તકલીફ છે હે ને એ બધી થવાની શક્યતા વધી જાય છે. ઓબેસિટીથી શું શું પ્રોબ્લેમ થાય તો કે ડાયાબિટીસ છે, બીપી છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, હાર્ટને લઈને પ્રોબ્લેમ છે. આજકાલ આજ સાતમાંથી તમે જોશો તો વન થર્ડ લોકોના જે ડેથ છે હે ને એ કંઈક ને કંઈક આ બધી બીમારીથી થાય છે. તો જો તમારો ત્રીસ ની ઉપર BMI જાય છે તો તમને આ બધી બીમારી થવાની શક્યતા વધી જાય છે. ઠીક છે, તો હવે આપણે સમજીએ BMI નું કેલ્ક્યુલેશન કઈ રીતના કરી શકીએ. બે રીતે આપણે કરી શકીએ. પેલી વસ્તુ એક સિમ્પલ અહીંયા ફોર્મ્યુલા આપ્યું છે કે તમારી જે વેઇટ છે હે ને, તમારું જેટલું બી વજન છે કિલોગ્રામની અંદર, એમને ડિવાઈડ કરવાનું છે તમારી હાઇટના સ્ક્વેરથી હે ને. પણ અહીંયા હાઇટ જે છે આપણે મીટરમાં કેલ્ક્યુલેટ કરવાની છે. જનરલી આપણે ઇંચની અંદર આપણી હાઇટ ગણતા હોય તો ઇંચમાંથી તમે સેન્ટીમીટરમાં કન્વર્ટ કરી અને તમે મીટરની અંદર તમારે હાઇટનો સ્ક્વેર કરવાનો હોય છે હે ને. એક એક્ઝામ્પલ તરીકે કોઈનું સિત્તેર કિલો વજન છે અને એકસો ને પંચોતેર સેન્ટીમીટર એમની હાઇટ છે, તો અહીંયા સિમ્પલ કેલ્ક્યુલેશનથી એમનું બાવીસ પોઈન્ટ નવ BMI આવેલું છે. ઠીક છે? બીજી રીતે તમને જો ગણતરી ના ફાવતી હોય તો એક બીજો સિમ્પલ મેથડ આપેલી છે. તમે અમારી વેબસાઇટ Healthsang ડોટ કોમ ઉપર તમે BMI calculator આપેલું છે ને, તમે આમનો સ્ક્રીનશોટ લઈ શકો. ત્યાર પછી આ ક્યુઆર સ્કેન કરી તમે સિમ્પલ તમારો ડેટા ઇન્સર્ટ કરવાનો છે, તમારી હાઇટ અને તમારું વેઇટ, તો તમે એના ઉપરથી તમારું બીએમઆઈ કેલ્ક્યુલેટ થઈને આવી જશે, હે ને? તો તમે ચોક્કસથી જાણી શકો છો કે તમારું બોડી અત્યારે હેલ્થની કઈ કેટેગરીની અંદર આવે છે. જો તમારું બીએમઆઈ વધારે છે, મીન્સ તમારું વજન બી વધારે છે અને તમને હેલ્થને લઈને ઓલરેડી, હે ને, વધારે બીએમઆઈ હોવાથી કંઈ હેલ્થને લઈને ચેલેન્જીસ છે, તો તમે ડેફિનેટલી જે છે મને કોન્ટેક્ટ કરી શકો છો, જેમની લિંક વગેરે તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you.